હે આજે કઈ કઈ નગરી નો હું હે આજે ઇન્દ્રપુરી નો હું. હે આજે કેડે કટારી કે હે આજે રણુજાના રંગ તમને. હે આજે ઇન્દ્ર આવીને.
હે આજે ધરતી માતા રે મારી અરે પાટું મારીને પાતાળ થોડું, મારીને પાતાળ થોડું, મારીને પાતાળ થોડું, મારીને પાતાળ થોડું, બાણ મારીને આકાશ, બાણ મારીને આકાશ. અરે આજ બેડો પાર કરું, આજ બેડો પાર કરું, આજ બેડો પાર કરું. અરે કોણ કોણ પર આવી ઘોર તપસ્યા કરી રહ્યું છે, ઘોર તપસ્યા કરી રહ્યું છે, ઘોર તપસ્યા કરી રહ્યું છે કે જેને છેલ્લા 12 12 દિવસથી, છેલ્લા 12 12 દિવસથી, હા, મારું ઇન્દ્રસન બનાવી રહ્યું છે, મારું ઇન્દ્રસન બનાવી રહ્યું છે. અરે શું કોઈ મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે, ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે? અરે જો કોઈ મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગતો હોય, મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગતો હોય તો એના હું ધર્મ જુદા કરું. અરે હું કોણ? અરે કોણ કે હું દેવોનો રાજા ઇન્દ્ર. હે ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન. હે ભેગા કરું આકાશ ને પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે વિષ્ણુના વૈકુંઠ રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે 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 બ્રહ્માના બ્રહ્માંડ રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. કોણ જાગ્યો, કોણ જાગ્યો આવો મહાભક્ત રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન.
હરે, જ્યારે દેવલોકની સભા ભરાણી ત્યારે મારાથી મોટા બ્રહ્માજીએ હા ઇન્દ્રપુરીની ગાદી મને સોંપેલી અને કહેલું કે હે ઇન્દ્ર, તમને કોઈ પણ સંકટ પડે તમે મને યાદ કરજો. તો લાવ, હું મારાથી મોટા બ્રહ્માજીને બોલાવું. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. હે આવજો ઇન્દ્રપુરીની મોય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
હે આજે ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવ્યા રે. હે આવ્યા ઇન્દ્રપુરી મોજા, ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવ્યા રે. બોલો ઇન્દ્રજી, અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવાનું કઈ કારણ?
અરે, પહેલા તો બ્રહ્માજીને હા ઇન્દ્રદેવના નમન છે. હરે બ્રહ્માજી, જેણે પહેલાના જમાનામાં ઋષિ મુનિ જ્યારે હજારો હજારો વર્ષ તપ કરતા, છતાં પણ મારા ઇન્દ્રને કઈ થતું. અને કોણ જગ્યા ધરતી પર આવો કાળા માથાનો માનવી કે જેને છેલ્લા 12 12 દિવસથી હા મારું ઇન્દ્રસન બનાવી રહ્યો છે? અરે, શું કોઈ મારું ઇન્દ્રસન બનાવવા માંગે છે? અરે, તમે જો આના વિશે જાણતા હોય, તમે મને સત્ય કહો તો આ મારી તલવારથી એના હું ધડ જુદા કરું.
અરે ઇન્દ્રજી, શાંત થાઓ. જેમ તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે એમ મારું પણ બ્રહ્માંડ ડોલી રહ્યું છે. આના વિશે હું પણ કઈ નથી જાણતો. કદાચ શ્રી હરિ વિષ્ણુ જાણતા હશે.
હર તો વિષ્ણુજીને બોલાવો.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવજો ઇન્દ્રપુરી મોજા, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બોલાયા વિષ્ણુ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરીની મોય, બ્રહ્મા
લાયા વિષ્ણુ આવ્યા રે. અરે બોલો બ્રહ્માજી, અમને બોલાવવાનું કોઈ કારણ?
ઇન્દ્રજીને પૂછો.
અરે ઇન્દ્રજી, અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કોઈ કારણ?
અરે વિષ્ણુજી, તમે તો જાણતા હશો કે જેને પહેલાના જમાનામાં ઋષિ મુનિ હજારો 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 વર્ષો તપ કરતા, છતાં પણ મારા ઇન્દ્રસને કઈ ન થતું. અને કોણ જાગ્યો ધરતી પર આવો કાળા માથાનો માનવી કે જેને છેલ્લા 12 12 દિવસથી આ મારો ઇન્દ્રસન ડોલાવેલો છે? અરે શું કોઈ મારું ઇન્દ્રસન બનાવવા માંગે છે? અરે તમે એના વિશે જાણતા હોય, તમે મને સત્ય કહો તો આ મારી તલવારથી એના હું 10 ટુકડા કરું.
અરે ઇન્દ્રજી, જેમ તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે તેમ મારું પણ વૈકુંઠ ડોલી રહ્યું છે. આના વિશે તો હું પણ કંઈ નથી જાણતો, કદાચ ભોળાનાથ જાણતા હશે.
અરે તો ભોળાનાથને બોલાવો.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે. આવજો ઇન્દ્રપુરીની મોય, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
એ લળી લળી લાગુ પાય ભોળા શંકર, લળી લળી લાગુ પાય રે. એ સાથે પાર્વતી લાયા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે. એ આયો પવનનો જોડો ભોળા શંકર, આયો પવનનો જોડો રે. એ પાલાવા ઉડી ઉડી જાય પાર્વતી, પાલાવા ઉડી ઉડી જાય રે. એ દેવોના દુખડા ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે.
બોલો વિષ્ણુજી, અમને બોલાવવાનું કોઈ કારણ?
ઇન્દ્રજીને પૂછો.
બોલો ઇન્દ્રજી.
હરે મહાદેવ, તમે તો દેવોના દેવ મહાદેવ છો. તમે તો કદાચ જાણતા હશો કે જાણે પહેલાના જમાનામાં ઋષિમુનિ જ્યારે હજારો હજારો વર્ષો જપ કરતા, છતાં પણ મારા ઇન્દ્રને કાંઈ થતું. અને કોણ જગ્યા ધરતી પર આવો કાળા માથાનો માનવી કે જેને છેલ્લા 12 12 દિવસથી હા મારું ઇન્દ્રસન ડોલાવી રહ્યો છે. અરે શું કોઈ મારું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે? અરે તમે જો આના વિશે જાણતા હોય તો એ મને સત્ય કહો, તો આ મારી તલવારથી એના હું દસ ટુકડા કરું.
અરે ઇન્દ્રજી, આટલો બધો ક્રોધ સારો નહીં. ક્રોધ કરવાથી બુદ્ધિનો નાશ થાય છે. તમારું ઇન્દ્રાસન કોઈ પડાવી લેવા માંગતો નથી, પરંતુ મારો લાડીલો પ્રેમીલો એવો પોકરણ ગઢની અંદર રાજ કરતો એવો અજમલ રાજા જે મારી ભક્તિ કરી રહ્યો છે, તે માટે મારે એમને સપના રૂપે દર્શન દેવા પડશે. તો બંને દેવો તમે જાઓ દરબાર. દેવો જાઓ તમે દેવો ને દરબાર જી રે, દેવો જાઓ તમે દેવો ને દરબાર. સપનાયા ભોળાનાથ આવશે હોજી.
દેવો ચાલ્યા દેવો ને દરબાર હોજી રે, દેવો ચાલ્યા દેવો ને દરબાર, એવા સપનાયા લીને ભોળાનાથ આવશે હોજી.
અરે સતી, તમે પણ જાઓ. પાર્વતી જાવો કૈલાસપુર મોજા જી રે, પાર્વતી જાવો કૈલાસપુર મોજા. સપનાયા ભોળાનાથ આવશે હો.
પાર્વતી ચાલ્યા કૈલાસપુરની મોય હોજી રે, પાર્વતી ચાલ્યા કૈલાસપુરની મોય, એવા સપનાયા લીધે સ્વામીનાથ આવજો.
અરે વિષ્ણુજી, તમારે મને એક વચન આપવાનું છે.
અરે મોટા બંધુ શ્રી, એવી તો કઈ વાત છે કે જેનું નાના ભાઈને મોટા ભાઈને વચન આપવું પડશે?
અરે તમે તો જાણો છો, હું દેવોનો દેવ મહાદેવ, કોઈનો પુત્ર થયો નથી કે થવાનો નથી. તે માટે તમારે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરવાનો છે.
તો લો મોટા ભાઈ, આ નાના ભાઈના જમણા હાથના તમને વચન છે.
વિષ્ણુ જાઓ તમે વૈકુંઠ મોજા રે, વિષ્ણુ જાઓ તમે વૈકુંઠ મોજા, સપનાયા ભોળાનાથ આવશે હોજી.
વિષ્ણુ ચાલ્યા વૈકુંઠની મોય, હોજી રે, વિષ્ણુ ચાલ્યા વૈકુંઠની મોય, એવા સપનાયા લીને ભોળાનાથ આવજો.
કપાઈ જાય, ડબલ કપાઈ જાય, કપાઈ જાય. વીડિયો
નમો શિવાય.
કે બોટાદ પડે.
બ્લુટૂથ નહીં પકડાયું?
નમો
શીખર ખબર નહીં, આમાં પકડાવવું પડે ને.
પકડાયું?
લાવ, મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત મારી ભક્તિ કરી રહ્યો છે, તો લાય અને હું સપના રૂપે દર્શન આપું
તો એમને થાય વળી.
નહીં કપલે.
અને એની મનોકામના પૂર્ણ કરું. ગળ ગળતી માધ્યમ રે, ગળ ગળતી માધ્યમ સપનાયા અજમલ રાય હોજી. અજમલ જાઓ તમે દ્વારકાની મોજા રે, અજમલ જાઓ તમે દ્વારકાની મોજા, દ્વારકાનો માથા ટુકડા ભાગ રે હોજી. જળ જમનાની ધારી લેજો તમે સારી રે, જમનાની પ્યારી લેજો તમે પ્રભુના પાવલિયા પખાળજો. સવા શેર ઘીના લાડુ લેજો તમે સારી રે, સવા શેર ઘીના લાડુ લેજો તમે પ્રભુને જમાડ્યા પછી જમજો. અજમલ જાઓ તમે દ્વારકાની મોજા રે, અજમલ જાઓ તમે દ્વારકાની મોજા, દ્વારકાનો નાથ દુખડા ભાગશે હો.